નાનપુરા ડચ ગાર્ડન પાસે પાણીપુરીની લારી ચલાવતા યુવકે ચણા નહીં ખાવા ટકોર કરતા ઉશ્કેરાઈ ગયેલા ત્રણ ટપોરીઓએ જીવલેણ હુમલો કર્યો હતો. અઠવા પોલીસે ત્રણેયને ઝડપી પાડ્યા છે. નાનપુરા ડચ ગાર્ડન પાસે પાણીપુરી વેચતા પરપ્રાંતીય યુવાનને ત્રણ યુવાનોએ માથાકૂટ કરીને ચાકુ અને લોખંડના સળિયા મારી ગંભીર ઈજા પહોંચાડી હતી. આ બનાવ અંગે અઠવા પોલીસે હત્યાની કોશિશ મુજબ ગુનો નોંધી હુમલાખોર ત્રિપુટીને પકડી પાડ્યા છે. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, મૂળ જહાંગીરપુરા સ્થિત મનપા ક્વાર્ટર્સમાં રહેતા ભાનુપ્રતાપ સંતરામ પ્રજાપતિ પાણીપુરી વેચીને પરિવારને મદદરૂપ બને છે. ભાનુપ્રતાપ હાલ નાનપુરા ડચ ગાર્ડન પાસે પાણીપુરીની લારી ચલાવે છે. મંગળવારના રોજ સાંજે તેની લારી ઉપર અલ્તમશ, અયાન સહિત અન્ય એમ ત્રણ પાણીપુરી ખાવા આવ્યા હતા. એ પછી ચણા ખાવા માટે માંગ્યા હતા. આ બાબતે અલ્તમશ, અયાન સહિતે ઝઘડો કરી ઢીકમુક્કીનો માર મારીને ચાકુના ઘા સાથળ અને હાથના ભાગે માર્યા હતા. ઉપરાંત લોખંડના સળિયા વડે હુમલો કરી લોહી લુહાણ કરી મૂક્યો હતો. આ બનાવમાં ત્રિપુટીએ ધમકી આપી હતી કે "આજ તુમ બચ ગયે હો, દૂસરી બાર મિલોગે તો જાન સે માર ડાલેંગે", એવી ધમકી આપીને રિક્ષામાં ભાગી છૂટ્યા હતા. ગંભીર ઇજા પામેલા ભાનુ પ્રતાપને તેના પિતા સંતરામ પ્રજાપતિએ સારવાર અર્થે ખસેડી હુમલાખોર અલ્તમશ, અયાન સહિત ત્રણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે હત્યાની કોશિશના ગુનામાં અલ્તમશ ઇરફાન શેખ, અયાન અસગર અલી કુરેશી, મુસ્તફા આરીફ શાહની ધરપકડ કરી હતી.